Navsari હાલ પૂર્ણ નદીના કહેરનો સામનો કરી રહ્યું છે. પાલિકા અને એનડીઆરએફની ટીમ સતત કામગીરી કરી રહી છે, જેમાં નવસારીની ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજમાં ફસાયેલા ત્રીસ લોકોને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ પણ કર્યા હતા. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં આજે ફિઝિયોથેરાપીની પૂરી પરીક્ષા યોજાયેલી હતી, જેમાં નવસારીની કોલેજમાં પણ સાત વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા માટે આવ્યા હતા. પરંતુ શહેરમાં સર્જાયેલી પૂરની સ્થિતિને કારણે સાતમાંથી બે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા ન હતા અને ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજમાં દસ ફૂટ જેટલા પાણી ભરાયેલા ભરાતા વિદ્યાર્થીઓ અને અન્ય સ્ટાફને બોટની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા. નવસારી શહેરમાં પૂર હોવા છતાં યુનિવર્સિટી દ્વારા પરીક્ષાને રદ કરવામાં આવી ન હતી, જે બેદરકારીના કારણે હાલ બે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા ન હતા, જેથી આ બેદરકારીના કારણે બે વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલ ઊભા થયા છે.
નેહા વૈદ્ય છું, M B Gohil M B Gohil College of Physiotherapy. અને ત્યાં અમારે ત્યાં આજે યુનિવર્સિટી એક્ઝામ ચાલે છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની એક્ઝામ ચાલે છે. એમાં સપ્લિમેન્ટરી એક્ઝામ, એમાં સાત વિદ્યાર્થીઓની આજે એક્ઝામ હતી અને સાડા દસનો ટાઈમ હોય છે, પણ નવ વાગ્યા સુધી કોઈ નોટિફિકેશન અમને મળ્યું નહોતું કે આજે એક્ઝામ પોસ્ટપોન થાય છે કે કેમ, કેમ કે બીજા બધા એરિયામાં પાણી નહોતા અને આપણી કોલેજના એરિયામાં જ પાણી હતું. અને એટલા માટે નવ વાગ્યા સુધી વિદ્યાર્થીઓ દૂર દૂરથી આવે છે, સુરતથી આવે છે બધા, અને એ બધા વિદ્યાર્થીઓને પણ મૂંઝવણ હતી કે શું કરવું. અને પછી જ્યારે એમને ખબર પડી ત્યારે એક્ઝામનો ટાઈમ ઓલરેડી આવી ગયો હતો. એટલા માટે એ લોકોને એવું નોટિફિકેશન આપવામાં આવ્યું હતું કે તમે આવશો તો પણ વાંધો નથી, ગેરહાજર રહેશો તો પણ વાંધો નથી, પછી એક્ઝામ લેવાશે, પણ ક્યારે લેવાશે નક્કી નહોતું. એટલા માટે બધા સ્ટુડન્ટ આવ્યા હતા અને તેમાં પાણીમાં જરાક ફસાઈ ગયા. ત્રણ કલાકની એક્ઝામ હોય એટલા માટે. Thank you.